ઓ છોકરો, આગળથી સાહેબ આવે હેરા ચેકિંગમાં, એટલે તમારે કાંઈ બોલવાનું નથી, ખાલી આમ ભોડું હલાવીને હાકરા પાડજો, બાકીનું હું બધું સંભાળી લઈશ, બરોબર છે? એ તો ઠીક છે સાહેબ, પણ ભોડું ઓમ હલાવવાનું કે ઓમ? ઈ બે બાજુ હલાવ તું તારે. સાહેબ આવે હેરા છોકરું. કોક બહારના અધિકારી આવે તો તમને છોકરાને ઊભા થઈને ગુડ મોર્નિંગ કહેવાનું શીખડાયું નથી? પણ અત્યારે તો બપોર થયા છે સાહેબ. લે, હા તોય ગુડ બપોરે કેવું પડે ને. છોકરું સાહેબને ગુડ બપોર કયો. આ શું છે? એ તો સાયલેન્ટમાં કીધું છે સાહેબ, નવી ટ્રીક આવી છે. ઓ, આ પહેલી વાર જોયું. આ તો છોકરું, હું તમને એમ કહું કે તમે ભેંસ ઉપર નિબંધ લખો તો તમે શું લખશો? હવે ચવી ગોંડી વાત કરો છો, ભેંસ ઉપર નિબંધ લખો તો ભેંસ શું મારે નહીં? આ શું છે બધું? છોકરું, પેલા ભેંસને દામણથી બાંધી નાખવાની અને પછી એના માથે હે ને નિબંધ લખવાનો. હા. આ તો છોકરું હવે મને એમ કહો કે 1 વત્તા 2 કેટલા થાય? સાહેબ, તમને ખબર છે કેટલા થાય? હોવે, મને તો ખબર છે. તો અમને શું ચોટી કઢાવવા પૂછા કરો હો? એટલે આ તમે ભણવા આયા છો કે પછી ભેહો સરાવા? હવે અમે તો ભેંસ જ સરાવતા હતા રહ્યા, તા સાહેબ આયા અમને 20 રૂપિયા આલીને અહીંયા લઈ આવ્યા. લે, આ શું છે બધું? નિહારના છોકરા ક્યાં છે? અરે સાહેબ, એ તો બધા કચ્છમાં ફરવા ગયા છે પાછા. શું કચ્છમાં ભાગ બોધવા? તમને ખબર નથી કે છોકરા પાસે કોમ કરાવવું એક ગુનો છે? આ તો સાહેબ, છોકરાને લેસન શું આપો છો? એ એક પ્રકારનો ગુનો ના કહેવાય? આ તો તમે બહાર નીકળો, જાઓ ભેહો સરાવા ગયો ખા. હેડ હેડ લે, આપણી ભેહો જો ખોરાઈ ગઈ ને તો કાકો સોટી કાઢી નાખશે, ત્યાં સુધી મારશે પટે પટે. હેડ.
આ છે તમારું શિક્ષણ? આવી રીતે કરો છો તમે નોકરી? તમને ખબર છે કે હું તમને અહીં બેઠા સસ્પેન્ડ કરાવી શકું એમ છું? આ તો કરી નાખો, અમે હું ચા વળી સાહેબ છું લે. હે, તો કોણ છે તું? હવે હું તો મજૂરીઓ માણસ છું સાહેબ. સાહેબ જ્યાં ટ્રેક્ટર લઈને જાહેર ભરવા, આ તો એનો મારામાં ફોન આવ્યો હતો કે ચેકિંગ વાળા સાહેબ આવવાના છે, તો ગાયો ખાતું રેડી બેઠા કપડાં પહેરીને જાજે નિશાળે, એટલે હું તો આવ્યો છું. લ્યો, આચાર્ય સાહેબ ક્યાં છે? મારે ખીચું નથી ને કે ખીચામાં હોત. ઓફિસમાં બેઠા છે, જુઓ સાહેબ. આ છે તમારું શિક્ષક? ભેંસ ચરાવતા છોકરાને ભણવા બેસાડી દીધા, મજૂરી કરતો માણસને સાહેબ બનાવી દીધો. આવું તમારું શિક્ષક છે? હવે ઈ બધું જવા દ્યો સાહેબ. જવા દઉં? આટલું બધું ઓય કણે થયું છે ને તમે એમ કહો છો કે જવા દઉં? હવે તમે મારી વાત સાંભળો. આચાર્ય સાહેબનો મારામાં ફોન આવ્યો હતો અને એમણે કીધું તું કે એ સાહેબને એક પડીકું આલી દેજે. આચાર્ય સાહેબે કીધું? તો તમે કોણ છો? ઓલો બારે ઊભો હતો ને એ મારો મજૂરીયો છે અને હું એનો કડિયો છું. ઈ માલ આલે ને હું સણું. તો આચાર્ય સાહેબ ક્યાં છે? એ તો જ્યાં છે એની હારીના છોકરાના ઘઘેણામાં. તો તમે મને રિશ્વત આપીને આ બધું દબાવવા માંગો છો એમ ને? અરે ના રે ના, રસીવત નથી, એ તો નોંધી ગભી છે ભોંડો. તમારા ભાઈ હારા છે કે મોટા સાહેબ આજે એની બાયડીને પિયર મૂકવા ગયા હતા, નકર તો આજ તમે બધા સસ્પેન્ડ થઈ ગયા હોત. તો તમે વળી કોણ છો? હું એનો પટાવાળો છું. હારું, સાહેબને અમારા રોમ રોમ કહેજો પરા. અને હોંભળો, સાહેબને કહેજો કે આ બધું સુધારી નાખે, નકર તો બીજી વખત નો આવ્યો ને તો આવડું પડીકું નહીં હાલે, મોટું બોક્સ ખપશે. ઓવે પાછો સમજાવી દેજો. એટલે આ ભૂદરા માલ ખાયો ખા બનાય, આજ તો બાથરૂમની દિવાલ પૂરેપૂરી સણી જ નાખવી છે.